ચાલો મિત્રો, નમસ્કાર. તો આજે નવા વિડીયો સાથે ઘણા સમય બાદ મળી રહ્યા છીએ અને લેક્ચર પણ થોડા સમયથી મિત્રો અટકી ગયા છે. મારે ઘણી બધી મિટિંગ અને થોડા કારણોસર, કામકાજના કારણોસર હાલ હમણાં લેક્ચર મૂકી શકતો નથી, પરંતુ હવેથી આપણે લેક્ચર રેગ્યુલર સ્ટાર્ટ કરી દઈશું મિત્રો. તો આજે જે આપણે ટોપિક પર ચર્ચા કરવા છે, જે તમે થંબનેલની અંદર જોયું કે MATHS REASONING ઇંગ્લિશમાં આવે તો કઈ રીતે, બરોબર છે, અથવા તો ઇંગ્લિશમાં તમે સોલ્વ કઈ રીતે કરશો, તો ગુજરાતીમાં કેમ નહીં, શું ગુજરાતીમાં MATHS REASONING આવી શકશે કે નહીં, વગેરે જેવા પ્રશ્નો જે છે એ બધા આજે આપણે ડિસ્કસ કરવાનો પ્રયત્ન કરીશું, બરોબર મિત્રો. સિલેબસ આવ્યો એટલે બધાને ઝટકો લાગ્યો, કારણ કે જે વસ્તુ ધારી હતી ગુજરાતીમાં એ ઇંગ્લિશમાં આવી, જે ઇંગ્લિશમાં આપણે ધાર્યું હતું એ ઇંગ્લિશની સાથે ગુજરાતીમાં આવી, અને હજી બે ત્રણ સબ્જેક્ટની પ્રોપર લેંગ્વેજ જે છે એ નક્કી નથી, બરોબર છે મિત્રો. આ બધા પ્રશ્નોના મિત્રો જવાબ આપણે લાવવાનો પ્રયત્ન કરીશું, ડિસ્કસ કરીશું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો. પીડીએફ ફોર્મેટનું દરેક પ્રકારનું મટીરિયલ મારી પાસે જે અવેલેબલ હશે એ બધું હું એમાં પ્રોવાઈડ કરતો હોઉં છું, બરોબર. તો મિત્રો સૌથી પહેલા તો સિલેબસની વાત કરીએ. સિલેબસ એમ તો બધાએ જોયો જ છે, પરંતુ તો પણ ઉપર છેલ્લી નજર કરી લઈએ, બરોબર. ચાલો, MATHS REASONING કેટલા માર્ક્સનું છે? તો કે સર 10 માર્કનું આવ્યું, સોરી 60 માર્ક્સનું MATHS REASONING આવ્યું છે, બરોબર. 30 નું મેથ્સ, 30 નું રીઝનિંગ છે. સ્પેસિફિક સબ્જેક્ટ કેટલા માર્ક્સનો છે? 120 માર્કનો છે, બરોબર. ઓકે, ચાલો બાકીનું 10 માર્ક્સનું તો કે બંધારણ છે, 10 માર્કનું તો કે કરંટ અફેર છે, અને ઇંગ્લિશ અને ગુજરાતી આ બંને કેટલા કેટલા માર્કનું છે? 5-5 માર્ક્સનું છે. ચાલો, આ તો બધાને ખબર જ છે, બરોબર. એટલે હવે તમે જોઈ લો, 30 ને 90 ને 210 માર્ક્સનો ટોટલ સિલેબસ થઈ ચુક્યો છે. હવે સૌથી મોટો પ્રશ્ન ભાષા, લેંગ્વેજ, બરોબર છે. તો લેંગ્વેજમાં તો કે MATHS REASONING કઈ લેંગ્વેજમાં આવ્યું? સર એ તો ઇંગ્લિશમાં આવ્યું, તમને ખબર જ હોય ને, બરોબર. દરેકને આ એ જ વસ્તુ ખબર છે કે ઇંગ્લિશની અંદર MATHS REASONING આવ્યું છે. તો કે સ્પેસિફિક સબ્જેક્ટ સર એ ઇંગ્લિશ પ્લસ ગુજરાતી આ બંને ભાષામાં આપેલું છે. આપણે મૂળ મુદ્દા પર ધીરે ધીરે જઈએ, આને વિષયાભિમુખ કહેવાય, એટલે વિષય તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. આપણો જે મેન સબ્જેક્ટ છે ત્યાં આપણે પહોંચી જઈશું, શું ડિસ્કસ કરવાના છે, બરોબર. ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ તો કે સર એ તો ઇંગ્લિશમાં જ છે, બરોબર ને, એ તો ઇંગ્લિશમાં જ છે. ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ એ ગુજરાતીમાં છે, બરોબર ને. અહીં ગુજરાતીમાં લખો એટલે તમને ખબર પડે.
Gujarati. તો અહીંયા વસ્તુ એવી છે કે જે વસ્તુની આપણે ગુજરાતીમાં જરૂર હતી નહીં, કયા સ્પેસિફિક સબ્જેક્ટની, કારણ કે આપણે 11th 12th અથવા તો બીએસસી અથવા તો એમએસસી આ દરમિયાન આપણે ઇંગ્લિશમાં આ બધી વસ્તુ ભણી ચૂક્યા હોય, એટલે એના પ્રશ્નો આપણે ઇંગ્લિશમાં આરામથી સોલ્વ કરી શકતા હતા. પરંતુ તેમાં જેમાં આપણે માત્ર ઇંગ્લિશની વાત હતી તે ઇંગ્લિશની સાથે ગુજરાતીમાં આવ્યું ખરું. મેં બધાના મારામાં મેસેજ આવતા, સર સ્પેસિફિક સબ્જેક્ટનો જે છે કઈ રીતનું છે, એટલે મેં કીધું હતું કે ઇંગ્લિશમાં તો હશે જ તે, પરંતુ સાથે ગુજરાતીમાં હોવાની પોસિબિલિટીઝ છે અને એ પોસિબિલિટીઝ જે છે અહીંયા પૂરી થાય છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન મેથેમેટિક્સ અને Reasoning જે છે ઇંગ્લિશમાં આવ્યું છે, પરંતુ આ બે સબ્જેક્ટ જે છે તેની ભાષાનું કઈ ભાષામાં આવશે તેવું કોઈ ખાસ પ્રકારનું અર્થઘટન જે છે ઓફિશિયલ નોટિફિકેશનની અંદર આપેલું છે નહીં. સમજાય છે મિત્રો? ચાલો હવે આપણે ભાષા પણ ડિસ્કસ કરી લીધી, માર્ક્સ પણ ડિસ્કસ કરી લીધા. અહીંયા જો પાર્ટ એ ની અંદર માત્ર MATHS REASONING છે, 60 માર્ક્સ નો છે પાર્ટ એ, અને પાર્ટ બી જે છે તે 150 માર્ક નો છે. આ 60 માર્ક્સ છે અને આ 150 માર્ક્સ છે. બંધારણ, કરંટ અફેર્સ, ઇંગ્લિશ, ગુજરાતી આ બધું પાર્ટ બી ની અંદર લેવામાં આવ્યું છે, બરોબર. હવે મિત્રો આપણે આપણા પ્રશ્ન તરફ જઈએ કે MATHS REASONING 60 માર્કનું ઇંગ્લિશમાં આવ્યું, હવે આપણે શું લાઈન લેવાની, બરાબર? સૌથી પહેલા તો આપણે આખે આખું મેથેમેટિક્સ જે છે ગુજરાતીમાં પૂરું કર્યું, પછી Reasoning જેટલા પણ લેક્ચર ચાલ્યા તે પણ આપણે ગુજરાતીમાં કર્યું, અને હવે અહીંયા પૂછાણું છે કેમાં, તો કે સર ઇંગ્લિશમાં, બરાબર. સૌથી મહત્વની વાત કે અત્યાર સુધી કોઈ પણ એક્ઝામ આવે, એક્ઝામ જવા દો, તમે બહાર ક્યાંય પણ પ્રાઇવેટ ક્લાસીસ કરાવતા, સેન્ટ્રલ ગવર્મેન્ટ સિવાયની એક્ઝામ, ગુજરાત સરકારની કોઈ પણ એક્ઝામ છે મિત્રો, તો એમાં મેથેમેટિક્સ અને Reasoningના ઇંગ્લિશમાં ક્લાસ પ્રાઇવેટ ટ્યુશન કોઈ પણ કરાવતા છે નહીં. કારણ કે કોઈ પણ સિલેબસની અંદર MATHS REASONING જે છે ઇંગ્લિશમાં પૂછવામાં આવતું નથી. ઇંગ્લિશમાં પૂછાય છે મિત્રો MATHS REASONING, પણ ક્યાં? જ્યાં મેથેમેટિક્સની ડિગ્રી માગી હોય તમારી પાસે, બેચલર ઓફ મેથેમેટિક્સ હોય, માસ્ટર ઓફ મેથેમેટિક્સ હોય, એ માગ્યું હોય ત્યાં આપેલું છે. કારણ કે તે લોકોનો સ્પેસિફિક સબ્જેક્ટ છે એ ઇંગ્લિશમાં જ હતો. એ લોકોને જે છે ગુજરાતીમાં, એ લોકોને પણ સાથે ગુજરાતીમાં આપણે કેમ આપ્યું એમ આપે છે. તો વસ્તુ કેવી થઈ કે અહીંયા જે છે એ આપણે ગુજરાતી ધાર્યો તો આ ઇંગ્લિશ આવ્યો છે, આપણે ગુજરાતીમાં બધું ભણી લીધા, બરોબર છે. પ્રાઇવેટમાં ક્યાંય ઇંગ્લિશમાં કોઈએ ક્લાસ શરૂ નથી, જોઈ લો ઘણી બધી ટ્યુશન ક્લાસીસ છે, કોઈ દિવસ કોઈ ઇંગ્લિશમાં મેથેમેટિક્સ Reasoning નથી કરાવ્યું ગુજરાત સરકારની એક્ઝામ માટે, બરોબર.
સેન્ટ્રલ ગવર્મેન્ટ માટે ઇંગ્લિશમાં આવે છે. સમજાય છે મિત્રો? તો છતાં પણ આ લોકોએ ઇંગ્લિશમાં આપ્યો. તો હવે કેવું થયું કે ઘણા બધા લોકોએ રજૂઆત કરી છે, બરોબર? બીજા ક્લાસ વાળાએ કે ઘણા બધા બોર્ડ વાળાએ બધા રજૂઆત કરી બોર્ડ પાસે જઈને કે સર, આ વસ્તુ જે છે એ તમે આ ગુજરાતીમાં આપો તો આ ગુજરાતીમાં કેમ નહીં? એટલે એ લોકોએ એવો જવાબ આપ્યો કે અમારે માત્ર એક્ઝામ લેવાની હોય છે, બરોબર છે? આર આર પ્રમાણે ને જે પ્રમાણે હોય, જે બધું સેટ કરવાનું કામ જે છે એ બીજા બોર્ડનું છે. જે બોર્ડમાં આ લોકોને આપણે રિક્રુટમેન્ટ આપવાની છે, આમાં જે પાસ થાય અને જે ત્યાં નોકરીમાં લેવાના છે એ લોકોએ બધું બનાવી મોકલ્યું. અને એ લોકોનું એવું કહેવું છે કે એ લોકોની ડિગ્રી, બેચલર ડિગ્રી બધું ઇંગ્લિશમાં છે, તો એને આ પણ ઇંગ્લિશમાં મૂક્યું છે. તો હવે પ્રશ્ન એ થાય કે શું સર, એ ગુજરાતીમાં આવવાની શક્યતા ખરી? તો મિત્રો, તમને જણાવી દઉં કે એમાં કોઈ પણ 100% ગેરંટી સાથે આપણે ના કહી શકીએ. જો એ બોર્ડ જે છે એ ધારે તો ગુજરાતીમાં કરે તે અને ના પણ કરે. સમજાય છે મિત્રો? પેપર જે છે તે ઇંગ્લિશનું, મેથેમેટિક્સનું જે છે ઇંગ્લિશમાં આવશે કે ગુજરાતીમાં આવશે એ આપણા કહેવાથી નહીં, બોર્ડ જે પ્રમાણે કહેશે એ જ પ્રમાણે આવશે. ગમે એટલા ઊંધા માથે થાય છે, બરોબર? રજૂઆત કરો, આ કરો, તે કરો, એ લોકો એનું એક વેલિડ રીઝન આપી દીધું ને પછી પૂરું કરી નાખ્યું છે. તો આપણી પાસે પ્લાન બી હોવો જોઈએ. શું? તો કે MATHS REASONING ને ઇંગ્લિશમાં કઈ રીતે સોલ્વ કરશું? હવે આપણે આપણા બીજા ટોપિક ઉપર આવીએ, બરોબર છે મિત્રો? સૌથી પહેલા કે અહીંયા બાયોલોજીના વિદ્યાર્થીઓ છે, કેમેસ્ટ્રીના વિદ્યાર્થીઓ છે અને ફિઝિક્સના વિદ્યાર્થીઓ છે, બરોબર છે? સમજાય છે ને? મેથેમેટિક્સના વિદ્યાર્થીઓ નથી સર, આ મેથેમેટિક્સના વિદ્યાર્થીઓ અહીંયા છે નહીં. બાયોલોજીના જેટલા પણ વિદ્યાર્થીઓ છે મિત્રો, બરોબર, એક આખું તમે એક સમજી લો ટોળું છે, બરોબર? Lab tech, lab assistant, scientific જેટલાનું છે, બરોબર? આ આખું ટોળું જે છે, બરોબર, એને ઇંગ્લિશ, સોરી, મેથેમેટિક્સ ને રીઝનિંગ જે છે એ કેટલા 60 માર્ક્સ નું શેમાં આવવાનું છે? ઇંગ્લિશમાં. હવે જેટલું આને ઇંગ્લિશમાં આવડવાનું છે એટલું જ આને આવડવાનું છે. જેટલું આ ભાઈને ઇંગ્લિશમાં MATHS REASONING આવડવાનું છે એટલું જ આ ભાઈને આવડવાનું છે, કારણ કે બધા બાયોલોજી વાળા છે. અહીંયા કોઈ મેથેમેટિક્સ નો જે છે એ તમારો કોમ્પિટિટર છે નહીં. હવે હું બાયોલોજીનો સ્ટુડન્ટ છું, મેં સાયન્ટિફિક આસિસ્ટન્ટ, લેબ ટેક અને લેબ આસિસ્ટન્ટ ત્રણેયમાં ફોર્મ ભર્યું છે. હું જાઉં છું તો મારી હારે કોમ્પિટિટર કોણ છે? મારી કોમ્પિટિશનમાં કોણ છે? મેથેમેટિક્સ વાળા નથી, ફિઝિક્સ વાળા નથી, કેમેસ્ટ્રી વાળા નથી, માત્ર બાયોલોજી વાળા છે. તો 11th 12th કે બીએસસી દરમિયાન જે સબ્જેક્ટ મારે આવ્યા છે તે જ એને આવ્યા છે. તો મારે મેથેમેટિક્સ નથી આવ્યું ઇંગ્લિશમાં, તો આ મારી સાથે જેટલા પણ હરીફો બેઠા છે એ કોઈને આવ્યું નથી. તો માત્ર એક જ વ્યક્તિને આ વસ્તુ ટફ પડવાની છે ને, પરંતુ દરેકે દરેક વ્યક્તિને આ વસ્તુ ટફ પડવાની છે.
જો મને એકલાને અઘરું પડે તો મારા મેરિટમાં નામ આવવાના ચાન્સીસ ઘટી જાય છે, પરંતુ મારા આખા ગ્રુપને ટફ પડે છે તો મેરિટ જે છે નીચું આવવાની સંભાવના વધી જાય છે. મેરિટ નીચે રહે, કારણ કે 60 માર્ક્સનું છે એમાંથી કોઈ વધારે માર્ક્સ જ ન લાવી કે ભાઈ ઈ 30, 25, 30 ની આજુબાજુ તો અટકી જાય છે બધા, બરોબર છે? તો બધાથી પહેલો મનમાં એ ડર તમે કાઢી નાખો કે મને નથી આવડતું, કારણ કે તમને નહીં પરંતુ તમારી સાથે આખું જેટલું ગ્રુપ બેઠું છે એ કોઈને નથી આવડતું. ઇંગ્લિશમાં કોઈ એવો વિદ્યાર્થી નહીં હોય કે જેણે 10મા સુધી તમે ગણિત ભણ્યા હોય, ગણિત બરોબર, અને ત્યાં સુધી તો બધું કેમાં ગુજરાતીમાં આવવાનું છે, અને ત્યારબાદ 11-12માં તો તમારે બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ આવી ગયું, બરોબર? ફિઝિક્સ હોવાથી મેથેમેટિક્સ તમે આરામથી ઇંગ્લિશમાં સોલ્વ કરો એ વસ્તુ તો નહીં માનું હું, બરોબર? ત્યારબાદ મિત્રો બીએસસી પૂરું કરો, એમએસસી પૂરું કરો, ક્યાંય તમારે મેથેમેટિક્સની ટર્મિનોલોજી યુઝમાં ના આવે, સમજાય છે? તો સૌથી મોટી વાત કે તમે એ ડર કાઢ નાખો કે મને એકલાને હાર્ડ પડશે, નહીં, બધાને હાર્ડ પડશે, એટલે ઓવરઓલ મેરિટ નીચે જાય છે, સમજાય છે? તો હવે બીજો એવો પ્રશ્ન આવે કે સર અમે અમારી સાથે જેટલું ગ્રુપ છે, બરોબર, જેટલું પણ ગ્રુપ છે એમાંથી એ બીજા લોકોએ મેથેમેટિક્સ ને Reasoning તો ક્યારે કર્યું નતું, પરંતુ અમે આખો સબ્જેક્ટ પૂરો કરી લીધો છે, તો અમારી સાથે તો નાઇન્સાફી થાય ને કે જે લોકોએ કર્યું નથી એ તો હવે નિરાશમાં બેઠી ગયા કે હવે ઇંગ્લિશમાં આવ્યું, ઓવરઓલ કોઈને નથી આવડતું, એટલે આપણે જે કઈ ટાઈમ નથી બગડ્યો એ બરોબર છે. અને અમે સર આખે આખું મેથેમેટિક્સ પૂરું કરીને બેઠા, Reasoning પૂરું કરીને બેઠા, તો અમારે શું લાઈન લેવાનું? નહીં ભાઈ, એનો બેનિફિટ તમને મળશે. જો સાયન્સના વિદ્યાર્થી છીએ એટલે હાવ એટલે હાવ બેઝિક ઇંગ્લિશ આપણને ન આવડે એવું તો ન બને, થોડું ઘણું ઇંગ્લિશ તો આપણને આવડતું જ હોય. તો હવે તમે મેથેમેટિક્સના ટોટલ 22 સબ્જેક્ટ જે છે, એટલે સોરી 22 ચેપ્ટર જે છે એ આપણે પૂરા કરી ચૂક્યા છીએ મિત્રો, બરોબર? તો આની અંદર તમારે ઇંગ્લિશમાં તમે કરો કે ગુજરાતીમાં કરો, મેથડ તો એની એ જ રહેવાની છે ભાઈ, સમજાય છે? ટકાવારી માટે તમે જે વસ્તુ કરો એની એ જ વસ્તુ રહેવાની છે. ઇંગ્લિશમાં ને ગુજરાતીમાં કઈ સૂત્રો નથી બદલી જવાના, સમજાય છે મિત્રો? તો શું કરવાનું? તો સર હવે હું તમને એમ કહું કે તમારા 22 22 ચેપ્ટરમાં સૌથી પહેલા ઇંગ્લિશના જે કઈ નામો જે છે એ યાદ રાખી લેવાના છે, પછી મેથેમેટિક્સની થોડીક ટર્મિનોલોજી જે છે એ તમારે કરી લેવાની છે. એટલે જે આખું મેથ્સનું તમે આખે આખો ઓલું જે ડીશ બનાવી છે, તૈયાર કરી છે, એમાં માત્ર થોડો મસાલો એડ કરી દો એટલે તમારું મેથેમેટિક્સ કમ્પ્લીટ થાય. તમારે ડરવાની જરૂર નથી. જે લોકોએ પણ મેથ્સ કર્યું છે મિત્રો એને ડરવાની જરૂર છે નહીં, કારણ કે હવે તમારે માત્ર બસ હું ખુદ તમારી માટે વિડીયો લાવીશ જેની અંદર બધા ચેપ્ટરના ઇંગ્લિશમાં નામ આવશે અને એની અંદર વપરાતા જે કઈ શબ્દો જે છે, જે કઈ ટર્મિનોલોજી છે એ ગુજરાતીનું ઇંગ્લિશ કરીને હું તમને આપીશ, જે તમારે 2-3 પેજ જેવું થશે મિત્રો. આ વસ્તુ તમારે યાદ રાખી લેવાની છે.
એ વસ્તુ યાદ રાખી લ્યો મિત્રો, એટલે ઓલમોસ્ટ તમે ઇંગ્લિશમાં જ મેથેમેટિક્સ ભણી લીધા. હવે બે જે છે, બે હોય કે ચાર હોય, આ વસ્તુ 2 4 એ તો આપણને ખબર જ છે, બરોબર? પ્લસ હોય, બરોબર છે, માઇનસ હોય, મલ્ટિપ્લિકેશન હોય, બરોબર, ડિવાઈડ કરવાના હોય, આ બધી વસ્તુ તો આપણને ખબર જ હોય છે. થોડું ઘણું વસ્તુ જે છે બાકી રહી. સમજાય છે મિત્રો કે નથી સમજાતું તમારે? તો હવે આખી વાત પૂરી થઈ ગઈ. હવે હું તમારી આખી વાતનો હું તમને સાર આપું. મેથેમેટિક્સ અને REASONING ઇંગ્લિશમાં હવે તમારે ડરવાની જરૂર નથી. તમારે માત્ર 3 પેજ જેવું થશે, બધા ચેપ્ટરના ઇંગ્લિશમાં નામ અને બધા ચેપ્ટરની અંદર જે કાંઈ ટર્મિનોલોજી આવવાની છે, બરોબર, જે કાંઈ શબ્દો આવવાના છે એનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીને એક 3 પેજમાં લખી લેવાનું છે. 2-3 પેજ જેવું થશે, બરોબર, જે હું તમને પ્રોવાઈડ કરી આપીશ, બરોબર. એ વસ્તુ યાદ રાખી લો એટલે હવે તમારે ઇંગ્લિશથી ડરવાની જરૂર નથી. હવે બેઝિક વસ્તુ ગ્રામેટિકલ ને એ બધી વસ્તુમાં તો આપણને એટલું તો આવડતું હોય નાનું મોટું, બરોબર છે. તો માત્ર આ વસ્તુ છે ને એ આપણે કરી લઈશું. એટલે આ જે પ્રશ્ન જે છે MATHS REASONING 60 માર્ક્સનો ઇંગ્લિશમાં એ તમારો સોલ્વ થઈ જશે. છતાં પણ હું એમ કહું કે હવે ઇંગ્લિશ છે એટલે તમારે 2-4 માર્કનો ફેર પડી શકે છે. અમુક 2-4 પ્રશ્ન તમને ટ્રાન્સલેશનમાં, કારણ કે ત્યારે સ્પીડમાં કરવાનું હોય બધું, ત્યારે તમને થોડું ટફ પડી શકે. પરંતુ જે લોકો મેથેમેટિક્સ કર્યું જ નથી મિત્રો આખું, એ લોકોને તો આ ટ્રાન્સલેટના મસાલો ઉમેરવાની કોઈ વાત જ નથી આવતી ને ભાઈ, સમજાણું? એને તો હજી બધું અંદાજે જ તે ટીક કરવાના છે. તમારી પાસે તમે મેથેમેટિક્સ કર્યું છે, REASONING કર્યું છે, એનો બેનિફિટ તમને મળશે જ તે. જે લોકોએ નથી કર્યું એનાથી ઘણો બધો બેનિફિટ મળશે. હવે મિત્રો આ વાત થઈ ગઈ, તો ત્યારબાદ આપણે બંધારણ અને કરંટ અફેર્સ કઈ ભાષામાં હશે આ વસ્તુ સૌ કોઈનો પ્રશ્ન હતો. તો મિત્રો જો એક વસ્તુ સૌથી પહેલા ઇંગ્લિશમાં નથી કીધું, ગુજરાતીમાં નથી કીધું અને સંપૂર્ણ નોટિફિકેશનની અંદર ક્યાંય ઉલ્લેખ નથી કર્યો કે કઈ ભાષામાં હશે. પરંતુ 2-3 વસ્તુ એવી કહું કે જેના પરથી તમે તારણ કાઢી શકો કે આ કઈ લેંગ્વેજમાં. ચોખ્ખું લખ્યું છે કે પાર્ટ એ જે છે અંગ્રેજી ભાષામાં હશે. તો બંધારણ જે છે, બંધારણ અને કરંટ અફેર્સ જે છે એ કયા પાર્ટમાં આવે? પાર્ટ એ માં આવે છે? નહીં. તો પાર્ટ એ અંગ્રેજીમાં છે એ પૂરો થઈ ગયો. પાર્ટ બી ની અંદર સબ્જેક્ટ છે એને આપણે ગુજરાતીમાં ગણવા પડશે, સિવાય કે સ્પેસિફિક સબ્જેક્ટ જે છે એમાં ગુજરાતી સાથે આપ્યું છે. ઇંગ્લિશ જે છે એ તો ઇંગ્લિશમાં જ રહેવાનું છે, બરોબર છે. ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ ગુજરાતીમાં, કરંટ અફેર્સ ગુજરાતીમાં અને કોન્સ્ટિટ્યુશન ગુજરાતીમાં. હવે મિત્રો આ હું કહું છું એવું જરૂરી નથી કે બની શકે, એટલા માટે હું બોર્ડને કોન્ટેક્ટ કરીશ અને એમની પાસેથી આ પ્રશ્નનું નિવારણ લાવવાનો ટ્રાય કરીશ કે સર આ જે સબ્જેક્ટ તમે મૂક્યા છે એનો કોઈ સ્પેસિફિક સબ્જેક્ટ લખ્યો નથી. ગુજરાતીમાં હોવાની પોસિબિલિટી પૂરેપૂરી છે મિત્રો, છતાં પણ આપણે એક બે વાર કન્ફર્મ કરી લઈશું, બરોબર છે. હાલ તમે ગુજરાતીમાં રીડ કરો છો તો ગુજરાતીમાં જ કરો અને ગુજરાતીમાં હોવાની 90%ની શક્યતા છે મિત્રો.
બરોબર છે? ચાલો મિત્રો, આજ માટે આટલું જ. હવે આટલું સમજાવ્યા પછી હજી પણ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહેતો હોય તો મિત્રો કમેન્ટ્સ કરો, ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરો, હું પ્રશ્ન તમારો સોલ્વ કરવાની ટ્રાય કરીશ. પરંતુ હવેથી આપણા રેગ્યુલર લેક્ચર સ્ટાર્ટ થઈ જશે. ચાલો મિત્રો, આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.